તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છે morning star, બરાબર? તો આગળના વિડીયોમાં આપણે ડબલ કેન્ડલસ્ટિક પેટર્નના વિડીયો જોયા, બરાબર? કે ડબલ કેન્ડલસ્ટિક પેટર્ન ફોર્મ થાય તો એ ભાવ આપણને શું કહેવા માંગે છે. એની પહેલાંના વિડીયોમાં આપણે સિંગલ કેન્ડલસ્ટિક પેટર્નના વિડીયો જોયા, બરાબર? કે સિંગલ કેન્ડલસ્ટિક પેટર્ન બને અને ત્યાંથી આપણી માર્કેટ શું કહેવા માંગે છે અથવા ભાવ કઈ બાજુ જશે, બરાબર, એ નક્કી થાય છે. તો હવે આપણે જે આ નવા વિડીયો છે ને, બરાબર, આમાં આપણે ત્રણ કેન્ડલસ્ટિક પેટર્નના વિડીયો જોવાના છે, બરાબર? કે આ ત્રણ કેન્ડલોથી બનેલા હોય છે, બરાબર? કે આ ત્રણ કેન્ડલોથી જો પેટર્ન કાંઈ પણ બને અને ત્યાંથી આપણી માર્કેટ કઈ બાજુ જવા માંગે છે ને, એ આ કેન્ડલથી નક્કી આપણે કરી શકીએ છીએ, બરાબર? તો આ morning star, બરાબર, morning star એટલે આપણે ગુજરાતીમાં શું કહેવી, બરાબર? મોર્નિંગ એટલે સવાર, બરાબર? તો આ રીતના એક આપણે કુદરતી દ્રશ્ય જોયું છે, બરાબર? કે આ એક પહાડ છે, બરાબર? પહાડમાંથી જો આપણને આ સુરજ દાદા નીકળતા જોવા મળે છે, બરાબર? આ રીતનું આપણે દ્રશ્ય લગભગ જણાઈ જોઈએ છે. તો સેમ ટુ સેમ આ પેટર્ન એવી જ રીતના હોય છે, બરાબર? કે આપણને આ એક સ્ટ્રોંગ રેડ કેન્ડલ જોવા મળે છે, બરાબર? અને એની પછીની આ નાની કેન્ડલ રહીને રેડ અથવા ગ્રીન બંને હોઈ શકે છે, બરાબર? અને ત્યાંથી આપણને બી ત્રીજી કેન્ડલ રહીને સ્ટ્રોંગ ગ્રીન કેન્ડલ જોવા મળે છે, બરાબર? જો આ રીતની કેન્ડલ જો આપણને અને સપોર્ટ ઉપર જો જોવા મળે ને, તો આપણે આને morning star કહીએ શકીએ. અને સાથે સાથે મિત્રો, જો આ મોર્નિંગ સ્ટારમાં જો આપણને અહીંયા ગેપ ડાઉન, ભાવમાં ગેપ ડાઉન અને અહીંયા ગેપ અપ જોવા મળે ને, તો આ એક સ્ટ્રોંગ કેન્ડલ કહેવામાં આવે. સાથે સાથે મિત્રો, એ પણ યાદ રાખવાનું કે morning star રહીને આ રેડ કલરની કેન્ડલનો જો પચાસ ટકાનો જો જે હાઈ બ્રેક કરી નાખે ને, બરાબર, પચાસ ટકા જો ઉપર ક્લોઝ થઈને અહીંયા અથવા અહીંયા અથવા અહીંયા, તો આપણે આને morning star candle pattern કહેવાની, બરાબર? તો તમને આ એકદમ સમજાઈ ગયું છે કે કઈ રીતના morning star candle stick pattern બને છે, બરાબર મિત્રો? તો હવે હું તમને છે ને રિયલ ચાર્ટમાં પણ લઈ જાઉં, જેથી કરીને તમને એકદમ ક્લિયર સમજાઈ જશે, બરાબર મિત્રો? તો જો આ આપણે બેંક નિફ્ટીનો ચાર્ટ છે, બરાબર? તો આ જગ્યાએ આપણને જો એક morning star candlestick pattern જોવા મળી, બરાબર મિત્રો? તો જો અહીંયા છે ને આપણને એક સ્ટ્રોંગ રેડ કેન્ડલ જોવા મળી અને ત્યાર પછીની એક નાની કેન્ડલ પણ જોવા મળી અને ત્યાર પછી એક સ્ટ્રોંગ ગ્રીન કલરની કેન્ડલ જોવા મળી, બરાબર? તો આ આપણી morning star candlestick pattern છે. સાથે સાથે મિત્રો આ ક્યાં બની છે? તો જો આ સ્ટ્રોંગ એક સપોર્ટ લીધો, બરાબર? કઈ રીતના સપોર્ટ લીધો કે અહીંથી આપણો ભાવ આ સપોર્ટને બ્રેક કરી, બરાબર? અહીં થોડી વે સાઈડવેઝ રહ્યો, પછી અહીંયા પાછો એક વખત સપોર્ટ લીધો, પાછો ભાવ ઉપર ગઈ, પાછો બીજી વખત સપોર્ટ લઈ અને પાછો આપણને ઉપર જતો જોવા મળ્યો. તો આપણે આ એક સ્ટ્રોંગ સપોર્ટ કહી શકીએ, બરાબર મિત્રો? તો અહીંયા આપણી એન્ટ્રી અને સ્ટોપ લોસ ક્યાં રાખવાનો રહેશે, સાથે સાથે આપણો ટાર્ગેટ ક્યાં રહેશે ને એ હું તમને કહી દઉં, બરાબર મિત્રો? તો જો તો જો આ અહીંયા છે ને, બરાબર, આ કેન્ડલ આપણને જોવા મળી. જેમ કે મેં કીધું હતું કે પચાસ ટકામાં આપણે જે હોય ને એ પચાસ ટકા રેડ કલરની કેન્ડલ હોય ને એને પચાસ ટકા બરાબર ઉપર જઈને ક્લોઝ કરવી જોઈએ. તો એવી રીતના આ ક્લોઝ થઈ ગઈ છે, બરાબર? તો આ આપણી perfect morning star candlestick pattern છે, બરાબર? તો અહીંયા આપણી એન્ટ્રી ક્યાં થશે, આપણો સ્ટોપ લોસ ક્યાં રાખવાનો રહેશે એ પણ હું તમને વાત કરી દઉં. જેવો આ ગ્રીન કલરની કેન્ડલ હોય ને, બરાબર, ત્યાં જે એનો હાઈ બ્રેક કરે ને ત્યાં આપણી એન્ટ્રી થઈ જાય અને આપણો સ્ટોપ લોસ જે આ નાની રેડ કલરની કેન્ડલ રહીને ત્યાં આપણો સ્ટોપ લોસ રાખી દેવાનો. અને સાથે સાથે આપણો મિત્રો ટાર્ગેટ ક્યાં રહેશે કે જો અહીંયા આપણને કેટલી બધી એકદમ લિક્વિડિટી જોવા મળે છે, બરાબર? હવે આ લિક્વિડિટી રહીને એ આગલા વિડીયોમાં પણ મેં વાત કરેલી છે કે આ લિક્વિડિટી શું કહેવાય, બરાબર? પણ હું આવનારા વિડીયોમાં તમને વિગતવાર સમજાવીશ. અત્યારે તમે ખાલી એટલું સમજી લ્યો કે આ લિક્વિડિટી રહીને એક પ્રકારના ઓર્ડર્સ છે, બરાબર? ઓર્ડર્સ કે માર્કેટ આપણી રહીને, બરાબર, પૈસા ઉપર કામ નથી કરતી, ઓર્ડર ઉપર કામ કરે, બરાબર? અહીંયા જો ઘણા લોકોએ ઓર્ડર લગાવેલા છે, અહીંયા ઓર્ડર લગાવેલા છે, અહીંયા ઓર્ડર લગાવેલા છે, અહીંયા ઓર્ડર લગાવ, તો માર્કેટ જ્યારે એને ગમે મોટો મૂવ આપવો હોય ને તો એ પહેલાં જે ઓર્ડર લગાવેલા હોય છે ને એના સ્ટોપ લોસ જે રાખેલા હોય છે ને એ ખાય છે, બરાબર? તો આ બધી લિક્વિડિટી છે. અને સ્ટોપ લોસ ક્યાં છે કે આ એક એક આ બધાય આ જેને જેને અહીંયા સેલ કર્યું અથવા બાય કર્યું ને, બરાબર, એના બધાના સ્ટોપ લોસ અહીંયા છે. જેને જેને અહીંયા વેચાણ કર્યું છે ને એ બધાના સ્ટોપ લોસ અહીંયા આટલામાં હોઈ શકે, બરાબર? તો માર્કેટ રહીને એ સ્ટોપ લોસ ખાવા ઉપર જશે, બરાબર? તો આપણો ટાર્ગેટ એટલો જ રાખવાનો રહેશે.
બરાબર મિત્રો? તો આપણો ટાર્ગેટ ક્યાં રાખવાનો રહેશે કે ટાર્ગેટ રહ્યો ને જે આનો હાઈ હોય ને ત્યાં લગી આપણો ટાર્ગેટ રાખવાનો રહેશે, બરાબર? તો આ રીતના આપણી એન્ટ્રી એકદમ પરફેક્ટ થઈ જશે, બરાબર? અહીંયા આપણી એન્ટ્રી થઈ જશે, આ આપણો સ્ટોપ લોસ લાગી જશે અને આટલા પોઈન્ટનો આપણો ટાર્ગેટ રહેશે, બરાબર મિત્રો? તો આપણને કેટલા પોઈન્ટ અહીંથી જોવા મળે છે? તો આપણને છે ને અહીંથી એકસો ને ત્રાણું પોઈન્ટ જોવા મળે અને બેંક નિફ્ટીમાં એકસો ને ત્રાણું પોઈન્ટ પકડવા બહુ સારું કહેવાય, બરાબર મિત્રો? અને સાથે સાથે પછી એવું નથી કે અહીંયા તમે તમારો ટાર્ગેટ રાખી દીધો, બરાબર, તમારો સ્ટોપ લોસ પણ ટ્રેલ કરી શકો છો. જેમ જેમ માર્કેટ ઉપર જતી જાય એમ સ્ટોપ લોસ ટ્રેલ કરીને તમે મોટું પણ પ્રોફિટ કમાઈ શકો છો. તો આ તો આપણે મોર્નિંગ સ્ટાર પેટર્નનો વિડીયો, બરાબર? ઉમ્મીદ કરું છું કે તમને છે ને આ મોર્નિંગ સ્ટાર પેટર્ન એકદમ સરખી રીતના સમજાઈ ગઈ છે, બરાબર મિત્રો? અને સાથે સાથે મેં આપણે ઇન્ડિયન માર્કેટમાં જે રિયલ કેન્ડલો કામ કરે છે ને, બરાબર, સિંગલ કેન્ડલ સ્ટિક ને ડબલ કેન્ડલ સ્ટિક પેટર્ન, એવી રીતના અત્યારે આ ત્રણ કેન્ડલથી બનાવેલી આ પેટર્નનો વિડીયો મેં બનાવ્યો છે. તો તમે જો એ વિડીયો જૂના ન જોયો તો એક વખત જરૂર ચેકઆઉટ કરો, જેથી કરીને તમારું બેસિક નોલેજ એકદમ ક્લિયર થઈ જશે, બરાબર મિત્રો? તો હવે પછીનો ફરીથી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આ વિડીયોથી તમને કાંઈ પણ નવી જાણકારી મળી મળી હોય ને તો લાઈક કરો આ વિડીયોને, બરાબર મિત્રો? અને સાથે સાથે શેર કરો તમારા એવા મિત્રોને જેને સ્ટોક માર્કેટમાં શીખવાની રુચિ હોય. સાથે સાથે સબસ્ક્રાઈબ જરૂર કરો, જેથી કરીને મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે, બરાબર? અને આપણે આ સ્ટોક માર્કેટની ચેનલ રહીને, બરાબર, આપણે ગુજરાતની નંબર વન સ્ટોક માર્કેટની ચેનલ બનાવવાની છે, બરાબર? તો એ તમારા સાથ સહકારથી જ શક્ય બનશે, તો સબસ્ક્રાઈબ જરૂર કરો. ફરીથી મળશું એક નવા વિડીયોમાં નવી જાણકારી સાથે, ત્યાં સુધી thank you.